જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. કેમ છો મિત્રો, મજામાં? હવે આપણે થોડાક દિવસ પહેલાં ફેસબુકમાં અને યુટ્યુબમાં પણ માવઠાની માહિતી આપી હતી. તો માવઠું તો હળવું મધ્યમ થશે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અને કચ્છ વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતમાં સીમિત વિસ્તારમાં બધે. બહુ ભારે માવઠું નથી, સીમિત વિસ્તારમાં જ માવઠું છે અને ઝાકળ આવશે અને કસકાતર થશે અને ત્યારબાદ ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે. અને બીજી મહત્ત્વની વાત, આપણે જાહેરાત કરી હતી આપણા જે વોટ્સઅપ ગ્રુપ છે વેધર ગ્રુપ સબસે તેજના નામના, એ એમાં કે આ વર્ષે આપણા ગ્રુપના મિત્રોને કોઈને મગફળીનો પાલો એટલે કે ચારો પલળી ગયો હોય તો મારે પંદર વીઘાની કોરી રહી ગયો તો આ ચારો ઢાંકી દીધું હતું કારલું, તો આપણે મફત આપવાની વાત કરી હતી. તો આજે ટ્રેક્ટર ઉપર થયેલા નથુભાઈ ગોજિયા, ગોજિયા જ ને? હા, કારણ કે સરનેમની બહુ ખબર ના હોય, તો એ નથુભાઈનો સંપર્ક થયો આપણે,
લગભગ તો બધા ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે.
એટલે એ કે મારે જોઈએ છે, મેં કીધું તો ભરી જાજો. એટલે આજે ભરવા આવ્યા છે, આજે બે ટ્રેક્ટર લઈને આવ્યા છે ભરવા. હજી એક વાડી વાં છે પાંચ વીઘાની, અહીંયાથી ભરી જશે બોર પછી. અને આપણે આ જાહેરાત કર્યા પછી એક અહીંયા મારું ગામ ભણગોર, બાજુમાં બબોજર ગામ છે, ત્યાંના કોઈ આયરભાઈનો ફોન હતો, પણ હું નંબર સેવ નથી કર્યા, પણ એને આપણે ફોન ઉપર એવી વાત કરી હતી કે ભાઈ તમે થોડાક મોડા થયા, મેં આપી દીધો છે, તેમ છતાં મારે પંદર વીઘાના ચણા છે, હવે એનો ભૂકો જે થાય ચણાનું ખારિયું એ પણ મફત આપવાનું છે આપણે. એટલે આપણે એ ભાઈને કીધું કે જ્યારે ચણા નીકળશે વઢાશે ત્યારે હું પાછું ગ્રુપમાં લખીને આપીશ, એટલે ત્યારે તમે મારો સંપર્ક કરજો. જો કે આપણે આમાં ત્રણ સાથી બળદથી હાંક્યા છે, ભણગોરના જ એક ભાઈ હતા, એના બળદ લાવ્યા હતા આયરના, એટલે એને કાંઈ ભાડું નથી લીધું. તો એ કે મારે થોડોક ચણાનું ખારિયું જોશે, એટલે આપણે થોડુંક એને જોતું છે એટલું આપશું, બીજું જે વધે એ પેલ. હવે આ બબુજરવાળા ભાઈ હવે કોણ હોય યાદ તો નથી નામ કે નંબર એના, પણ એ સંપર્કમાં રહેજો એટલે તમને મળી જશે. ચાલો, બીજું કાંઈ હોય તો સવાલ કરશો તમે. જય જવાન જય કિસાન જય દ્વારકાધીશ સૌ મિત્રોને.